Johar, જય ભીલ પ્રદેશ. એબોરિજિનલ કોઓર્ડિનેશન કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના નેજા હેઠળ ભારતના સમગ્ર સંગઠનો અને અલગ અલગ સંસ્થાઓ એક નેજા હેઠળ આજે તેર સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિવસ નિમિત્તે અ, દેશના રાષ્ટ્રપતિ મહામહિમ અ, ને સંબોધીને આવેદન આપી રહ્યા છે કે આદિવાસીઓનો જે હક અધિકારો છે, આદિવાસીઓના સંસ્કૃતિ છે, આદિવાસીઓના જે ઇતિહાસ છે એ ઉજાગર થાય અને એમને ન્યાય મળે. એ આ તેર સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિવસ નિમિત્તે અમે અહીંયા કલેક્ટર ઓફિસ દાહોદ ખાતે કલેક્ટર સાહેબને અ, ના માધ્યમથી અ, રાષ્ટ્રપતિશ્રીને આવેદન અ, મોકલાવી રહ્યા છે કે દેશને આઝાદી મળ્યાના ઇઠ્ઠોતેર વર્ષ થયા તે છતાં પણ આદિવાસીઓના જે બંધારણીય હક અધિકારો છે, જેમ કે પાંચમી અને છઠ્ઠી અનુસૂચિ, રૂઢિગત ગ્રામસભા, પેસા એક્ટ, જળ જંગલ જમીનના અધિકારો, તોતેર ડબલ એની જમીનના સંરક્ષણ, સાથે સાથે જે રાજકીય અને નોકરીઓમાં જે પ્રતિનિધિત્વ મળેલું છે, એ જેવા અલગ અલગ અધિકારો અત્યાર સુધી આદિવાસીઓને જમીની સ્તર પર મળ્યા નથી. અને આ જે પડતર પ્રશ્નો છે એ પ્રશ્નોનું તાત્કાલિક ધોરણે નિરાકરણ લાવવામાં આવે એ માટે રાષ્ટ્રપતિને અમે આવેદન આપી રહ્યા છે. તેમાં ખાસ કરીને મહત્વના જે મુદ્દાઓ છે એ જે બંધારણીય હક અધિકારો લાગુ થાય અને અમારી સૌથી મહત્વની અને મોટી જે અત્યારની જે માંગ છે એ આદિવાસીઓની જે અ, ધર્મ જે કોલમ છે, જે વસ્તીનું ગણતરીનું જે કોલમ છે, એ કોલમની અમારી માંગણી છે. અમારી કોલમ પ્રમાણે અમારી અલગથી વસ્તી ગણતરી થાય અને અમારો જે બજેટ છે, અમારી જે વસ્તી છે, અમારી જે પ્રતિનિધિત્વ છે એ ચોક્કસ આંકડામાં આવે અને એ પ્રમાણે એમનું પ્રતિનિધિત્વ મળી રહે એ માટે પણ ઘણા બધા એવા લગભગ બાવીસ જેટલા મુદ્દાઓ આ આવેદનપત્રમાં સમગ્ર ભારત દેશની જે સમસ્યાઓ છે, હક અધિકારો છે, એને લઈને તૈયાર કર્યા છે અને રાષ્ટ્રપતિ સુધી આ પહોંચાડવા માટે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે. Johar, આભાર, જય ભીલ પ્રદેશ.